AHMEDABAD ના નિકોલમાં વધુ એક નવી હોસ્પિટલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ગુજરાતના ખ્યાતનામ કલાકારો જેવા કે NITINJANI, DEVAYATKHAVAD અને MALHARTHAKAR દ્વારા આ ઓપનિંગ સેરેમનીમાં હાજરી આપવામાં આવી હતી. પ્રાચીન હોલિસ્ટિક કેર હોસ્પિટલનું નિકોલ બ્રાન્ચ જે રીતે શરૂઆત કરવામાં આવી છે ત્યારે તેને લઈને અદમ્ય ઉત્સાહ સ્પષ્ટપણે દેખાઈ રહ્યો છે. આ બ્રાન્ચની જો વાત કરવામાં આવે તો આ હોસ્પિટલની અંદર પંચકર્મા ટ્રીટમેન્ટ આપવામાં આવશે. આયુર્વેદિક હોસ્પિટલનું આજે સુંદર આયોજન કરવામાં આવ્યું છે, તેમાં મોટી સંખ્યામાં સ્થાનિકો સાથે સાથે સત્તાધીશો અને હોસ્પિટલના આગેવાનો પણ હાજર રહ્યા હતા.
પ્રાચીન હોલિસ્ટિક કેર, અત્યારે આયુર્વેદનું કેટલું મહત્ત્વ છે, આવનારી જે જનરેશન છે, યંગ જનરેશન છે, બધા ધીમે ધીમે આના વિશે જાણકાર થતા થયા છે. એટલે તમામ જેટલા પણ ગુજરાતીઓ છે તમામને કહીશ કે આયુર્વેદનું મહત્ત્વ સમજો. આજે ખાસ અમે લોકો અહીંયા ભેગા છીએ, ખાસ તો દેવાયતભાઈ ખવાડ, મલ્હારભાઈ ઠાકર અને સમસ્ત આ પ્રાચીન હોલિસ્ટિક કેરની ટીમને તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર. બસ તમારો પ્રેમ આપતા રહેજો અને આયુર્વેદ શું છે એનું મહત્ત્વ સમજતા રહેજો.
પોતાના આયુર્વેદને જાણો, પોતાના આત્માને ઓળખો, એ જે વાત છે એ વાત અહીંયા હોલિસ્ટિક કેર પ્રાચીનમાં આ જણાવવામાં આવે છે. બીજું કે પોતાના શરીર, મન, બધી જ રીતે કોઈ પણ જગ્યાએ તકલીફ હોય, સ્ટ્રેસ હોય, બધાનું નિરાકરણ એક જગ્યાએ થતું હોય એવી હોલિસ્ટિક કેર આપણે સૌ કરી નથી શકતા. તો એનું નિરાકરણ જો તમારે લાવવું હોય, તમને તકલીફ હોય એનું સોલ્યુશન લાવવું હોય, એના માટે આ પ્રાચીન હોલિસ્ટિક કેર તમારી સમક્ષ રજૂ થયું છે. સો જ્યારે પણ તમે કોઈ પણ એવા તકલીફમાં આવો ત્યારે આની વિઝિટ કરવી બહુ અનિવાર્ય છે. આયુર્વેદ ઉપર કાઢ્યો છે એટલે આયુર્વેદ વિશે વધારે તો હું નહીં કહી શકું, પણ લોકો જાણે જ છે કેટલું અપીલિંગ છે, કેટલું ઇમ્પોર્ટન્ટ છે, કેટલું મહત્ત્વનું છે અને એનું સોલ્યુશન કેટલું શાર્પ છે અને બહુ મૂળમાંથી લોકો કેર કરે છે. એટલે આયુર્વેદા હોય કે હોલિસ્ટિક કેર હોય, એ બધી જ વસ્તુઓ બહુ મૂળથી, જડ મૂળથી તમારા રોગને ખતમ કરવા માટેનો પ્રયત્ન કરે છે. એટલે તમારે ખાસ આ પ્રાચીન હોલિસ્ટિક કેરની વિઝિટ કરવી જોઈએ અને ખૂબ માત્રામાં લોકો અહીંયા આવ્યા છે, લોકો વિઝિટ કરવાનું સતત વિચારી રહ્યા છે. એટલે જ્યારે પણ સમય મળે ત્યારે એટલીસ્ટ વિઝિટ કરી અને જાણો તમારી તકલીફ વિશે અને એનું નિરાકરણ અહીં જ લાવો.
Bureau report, Today Gujarat news.